વલસાડ પંથકમાં ભારે પવન સાથે વરસાદ પડતા વલસાડના ફણસવાડા ગામે ત્રણ વધુ ઘ- ઘરોના પતરા ઉડી જવાની ઘટના બનતા ઘરમાં મૂકેલ ઘરવખરી સામાન વરસાદી પાણીમાં ભીંજાઈ જતા પરિવારજનો રસ્તા પર આવી ગયા છે. ભોગ બનનાર પરિવારજનોને સરકાર સહાય આપે તેવી માંગણી કરી છે. આજરોજ બપોરે વલસાડ પંથકમાં એકાએક ભારે પવન સાથે મુશળધાર વરસાદ પડવાનું શરૂ થયું હતું, ત્યારે વલસાડ તાલુકાના ફણસવાડા ગામના અતુલ ફળિયામાં રહેતા વિપુલ સુમનભાઈ નાયકા, ગુલાબભાઈ ભીખાભાઈ નાયકા, રાકેશભાઈ રામુભાઈ રાઠોડ ત્રણથી વધુ ઘરોના પતરા ઉડી ગયા હતા. જો કે આ પતરા ઉડી જતા વરસાદને કારણે ઘરમાં મૂકેલ ઘરવખરીનો સામાન ભીંજાઈ જતા પરિવાર રસ્તા પર આવી ગયા હતા. વરસાદ અને વાવાઝોડાથી થયેલું નુકસાનીના ભોગ બનનારને સરકાર સહાય આપે તેવી માંગણી કરી છે. તો બીજી તરફ વલસાડ તાલુકાના ગોરવાડા ગામે લગ્ન મંડપ પણ વરસાદના કારણે તૂટી પડતા મહેમાનો અને પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. ત્યારે વલસાડમાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરના ધમડાચી, નંદાવલા, ગુંદલાવ, સરોધી હાઈવે પર નીચાણવાળા રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે તકલીફ પડી હતી. બપોરે અચાનક ભારે પવનને કારણે વલસાડ શહેરના સ્ટેડિયમ રોડ પર આવેલ બીડીસીએ સ્ટેડિયમ ઉપર લગાવેલા પતરા હવામાં ઉડતા લાઈવ દ્રશ્યો મોબાઈલમાં કેદ થયા હતા.
આ પતરી સા ઉરા.
બીજી કા ચાલુ જ છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.